શક્તિ, ભક્તિ અને આસ્થાના દ્વાર એવા અંબાજી ખાતે ચાલી રહેલા ભાદરવી પૂનમના મહામેળામાં બીજા દિવસે પાંચ લાખ ઉપર માય ભક્તોએ દર્શનનો લહાવો લીધો છે. ત્યારે આજે ત્રીજા દિવસે ભક્તોનો અવિરત પ્રવાહ સાથે ધસારો જોવા મળી રહ્યો છે. મોટી સંખ્યામાં પગપાળા સંઘો લઈને માય ભક્તો અંબાજી ધામ નાચતા ગાજતા ધજાઓ સાથે પહોંચ્યા છે અને સમગ્ર અંબાજી ધામ માય ભક્તોના જયકારોથી ગુંજ્યું છે. દૂર દૂરથી પગપાળા કરી આવતા ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આજે સતત અંબાજીમાં ભક્તોનો ધસારો જોવા મળી રહ્યો છે. ભક્તો બોલ મારી અંબે જય જય અંબેના નાદ સાથે મંદિરમાં માના દર્શનમાં મગ્ન બન્યા છે. તો મંદિર પણ વિવિધ શણગાર દ્વારા અલૌકિક જોવા મળી રહ્યું છે. દૂર દૂરથી સંઘો અને યાત્રિકો લાખોની સંખ્યામાં મા અંબાના મંદિરે પહોંચી રહ્યા છે. પોલીસ કર્મીઓ પણ ભક્તિના રંગમાં રંગાતા જોવા મળી રહ્યા છે. પોલીસ કર્મીઓ દ્વારા બોલ મારી અંબે, મંદિર કર્મીઓ દ્વારા બોલ મારી અંબે જય જય અંબેના નાદ સાથે ભક્તોમાં ઉત્સાહ અને મા અંબાના દર્શન માટેની શક્તિ પૂરી પાડી રહ્યા છે. આજે ત્રીજા દિવસે મંદિર પરિસર અને ભક્તોની લાઇનમાં ભારે ધસારો જોવા મળી રહ્યો છે. ત્યારે નાના બાળક હોય કે વડીલ કે યુવાનો મંત્રમુગ્ધ બની મા અંબાના દર્શન કરવા પહોંચી રહ્યા છે. મા અંબાના દરબારમાં સૌ કોઈ મા અંબાના નાદ અને સંગીત સાથે માના આશીર્વાદ મેળવી પોતાને શક્તિ પ્રેરિત દર્શન મેળવી ધન્યતા અનુભવી રહ્યા છે.